નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શ્રી જલારામ બાપા ચેરીટેબલ ટ્રસ્ટ મોડાસા દ્વારા નિઃશુલ્ક બીપી તેમજ ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન. અત્યારનો યુગ ફાસ્ટ યુગ છે. તેમાં વ્યક્તિ સવારથી સાંજ સુધી આર્થિક, નોકરી, સામાજિક જવાબદારીઓની ફરજમાં દોડ્યા કરે છે, તાણમાં રહે છે અને સમયસર આહાર ન લેતા વિવિધ બીમારી ક્યારે આવી જાય તે જણાતું નથી અને વિવિધ બીમારીઓનો ભોગ પણ બને છે. આવા સમયે સામાજિક સેવાકીય સંસ્થાઓ દ્વારા વિવિધ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તેવો જ કેમ્પ આજે મોડાસાની સેવાકીય સંસ્થા શ્રી જલારામ બાપા ચેરીટેબલ ટ્રસ્ટ મોડાસા દ્વારા મોડાસાના હાર્દ સમાન કલ્યાણ ચોકમાં બીપી તેમજ ડાયાબિટીસનો ફ્રી કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મોડાસાની ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન ભરતભાઈ પરમારના સહયોગ દ્વારા વાતાનુકૂળ બસ તેમજ ડૉક્ટર ટીમોનું સહયોગ મળી રહ્યો હતો. આ કેમ્પનું આયોજન કરનાર શ્રી જલારામ બાપા ચેરીટેબલ ટ્રસ્ટ મોડાસાના પ્રમુખ નરેશભાઈ પારેખ, ટ્રસ્ટીઓ ભૂપેન્દ્રભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ પટેલ, જયેશભાઈ શાહ, સમગ્ર ટીમે ખૂબ જહેમત ઉઠાવી હતી. સાથે મોડાસાની સેવાકીય સંસ્થા જાયન્ટ્સ મોડાસા પરિવારના સભ્યો નિલેશ જોશી, પ્રવીણ પરમાર, પ્રદીપભાઈ ખંભોળજાએ સેવા આપી હતી અને મોડાસાની જનતાને મોટી સંખ્યામાં લાભ લીધો હતો.